ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
હવે આપણને ખ્યાલ છે સર કે અત્યાર સુધી જેટલા પણ કેપિટલ માર્કેટ સાથે જોડાયેલા સ્ટોક છે કે જેમણે આઈપીઓની ઇસ્યુ પ્રાઇસ અત્યાર સુધી જોઈએ તો બમ્પર રિસ્પોન્સ જોવા મળે છે. એક વખત ગ્રાફિક્સ પણ આપણે ચલાવી દઈશું. બીએસઈ આપણને ખ્યાલ છે સર, બે હજાર સત્તરમાં આવ્યો હતો આઠસો છ રૂપિયા આજુબાજુ, અત્યારે ત્રણ હજાર ત્રીસના ઓલ ટાઈમ હાઈ બનાવ્યા હતા. રિટર્ન તમે જુઓ ત્રણસો ટકા છે, પરંતુ આ તો સર કયું રિટર્ન છે જેમાં સ્ટોક સ્પ્લિટ, બોનસ એ બધું આવ્યું જ નથી. એ બધું આવી તો સ્વાભાવિક છે કે ત્રણ હજાર ટકાથી પણ વધારે રિટર્ન આપણને જોવા મળી શકે. એમસીએક્સ તમે જુઓ તેમાં પણ આપણે સ્પ્લિટ અને બોનસનો આંકડો નથી ગણતા, એ છતાં પણ સ્ટોકમાં આઠસો ને પચાસ ટકાનું રિટર્ન. એન્જલ વન બે હજાર વીસથી બે પાંચ વર્ષમાં એક હજાર ટકા ઉપર રિટર્ન. મોતીલાલ ઓસવાલ આપણે જોઈએ તો એમાં પણ બે હજાર સાતથી અત્યાર સુધીમાં આપણને ત્રીસથી ચાલીસ ટકા રિટર્ન, પણ અહીંયા પણ એક વખત સ્પ્લિટ, એક વખત બોનસ થઈ ચૂક્યું છે. કેમ્સ અહીંયા પણ જોઈએ તો સાડા ત્રણસો ટકાનું રિટર્ન વિથઆઉટ કોર્પોરેટ એક્શન. એટલે કે આપણે અત્યાર સુધી હિસ્ટ્રી જઈ છે કે કોર્પોરેટ આપણને કેપિટલ માર્કેટવાળા સ્ટોકમાં સારું રિટર્ન પાંચથી દસ વર્ષમાં બન્યું છે. તો શું સર એ જ એક્સપેક્ટેશન આપણે ગ્રો પાસેથી પણ રાખવી જોઈએ? કારણ કે જે રીતે શોર્ટ ટર્મમાં ઝીરોધાને પણ પછાડીને જે રિટેલ બ્રોકર તરીકે ફર્સ્ટ નંબર અહીંયાથી એક પહેલ જોવા મળી રહી છે, તો એ પ્રમાણે આપણે કઈ રીતે સર જોઈશું ગ્રોને?
ઝડપથી જ્યારે આપણે ચર્ચા થઈ આઈપીઓને ત્યારે બી મેં કીધું હતું કે માર્કેટ અંડર એસ્ટિમેટ કરી રહ્યું છે ગ્રોની કેપેબિલિટીને. ડેફિનેટલી જે પરફોર્મન્સ હતું સ્ટેલર હતું. આમ જોઈએ તો અમારા પિયર ગણાય, બટ છતાં બી મીન્સ કે એક સોશિયલ ફેથમાં મીન્સ કે એ ટાઈમ બી આપણે ચર્ચા કરી હતી, કારણ કે બહુ મોટી કમેન્ટ્સ અમે ના કરી શકીએ, બટ મેં ત્યારે બી કીધું હતું કે લિસ્ટિંગ ગેન કમ્પેરેટિવ સારો થશે, કારણ કે માર્કેટ શું કામ નેગેટિવ એસ્ટિમેટ, મીન્સ કે માર્કેટમાં લિસ્ટિંગ પહેલા આટલા મોટા ગેનની એક્સપેક્ટેશન શું કામ નહોતી? કારણ કે એ ટાઈમ માર્કેટનું થોડું સ્ટ્રક્ચર વીક હતું, થોડી વોલ્ટાલિટી હતી, સાથમાં જે વીકલી એક્સપાયરીને લઈને મોટી ચિંતાઓ હતી, એ બધી ચિંતાઓ ધીમે ધીમે દૂર થઈ અને એના હિસાબે ગ્રોનું આ પરફોર્મન્સ છે. જે રીતે એને મીન્સ કે જે ઝીરોધાએ દસ બાર વર્ષમાં કર્યું એ સેમ વસ્તુ ગ્રોએ ચારથી પાંચ વર્ષમાં અચીવ કર્યું, તો ફિફ્ટી પર્સન્ટ ટાઈમમાં એ એનાથી આગળ વધી ગયો. ઓલવેઝ પાયોનિયર મીન્સ કે જ્યારે હોય છે, જે પણ સેક્ટરમાં મોટું જ્યારે ચેન્જ થાય છે ત્યારે એ કંપનીને બહુ ટાઈમ લાગે છે, કારણ પછી કારણ કે એ કંપની ટેકનોલોજી બનાવી દીધી, સિસ્ટમ બનાવી દીધી, માણસોને તૈયાર કર્યા, ટ્રેન કર્યા, પછી મીન્સ કે સેકન્ડ જ્યારે કોઈ કંપની ઓપન થાય છે ને એટલો ટાઈમ નથી લાગતો, કારણ કે આખો વે ક્લિયર હોય છે, ખાલી એને વે પર ચાલવાનું જ હોય છે ને વે પર ગ્રો સારું ચાલુ અને I think એમને મીન્સ ઘણો બધો બેનિફિટ આપ્યો અને મીન્સ કે વિધાઉટ બહુ મોટું એડવર્ટાઇઝિંગ સ્પેન્ડિંગ આ ગ્રો છે એ આટલું બધું સારું થયું. સાથે મીન્સ કે પ્રમોટર બી સાયલેન્ટ છે, તમે મીન્સ કે આટલું બધું ત્યાં બી એડવર્ટીઝમેન્ટ ખુદની પર્સનલ પબ્લિસિટી માટે નથી થતી અને હું ઓલવેઝ બિલીવ કરું છું જ્યાં પ્રમોટર પર્સનલ કેપેસિટી કરતા કંપનીની કેપેસિટી ઉપર ફોકસ કરતા હોય એ કંપનીમાં શેર હોલ્ડર પણ ફોકસ કરે છે. મારા હિસાબે આ શરૂઆત છે. હજી પણ જે સ્ટેલર પરફોર્મન્સના ચાર્ટ તમે એમસીએક્સ, બીએસઈ, કેમ્સ, આ બધાના જોયા, એ જ રીતે એનું એક સારું પરફોર્મન્સ આપશે. પાંત્રીસ ટકા તો ઓલરેડી ચાલી ગયો છે. કદાચ એક મહિનાથી ત્રણ મહિના, જ્યારે એક મહિનાનું લોક ઇન ખતમ થશે, ત્રણ મહિનાનો લોક ઇન ખતમ થશે એન્કર ઇન્વેસ્ટરનો, ત્યારે થોડી વોલેટિલિટી જરૂરથી જોવા મળશે, બટ સ્ટેલર કંપની છે. જો તમારી પાસે ટાઈમ હોરાઇઝન છે, તમારી પાસે કોઈ કેપેબલ નથી, કારણ કે અઠ્યાવીસ ટકાનો માર્કેટ શેર ધરાવે છે આ કંપની ઇન્ડિયન માર્કેટમાં, તો મારા હિસાબે ડેટા બી એટલો સ્ટ્રોંગ છે કંપની પાસે અને આગળ જતા વન ફિફ્ટી ટુનો જે મેં ટાર્ગેટ આપ્યો હતો એ તો ઇન્ટેક્ટ રહેશે, બટ ટાઈમનો બાર નથી તો ટુ હંડ્રેડ સુધીના ટાર્ગેટ તમે જોઈ શકો છો.
ઓકે, તો આપણે વાત થઈ ગ્રોમાં કે જેમ સરે વાત કરી એકસો બાવન અને એ બાદ આપણને બસો રૂપિયાના પણ લેવલ એક વખત આપણને ગ્રોમાં જોવા મળી શકે છે. લાંબા ગાળાની આપણે અહીંથી વાત થઈ રહી છે.